બેન આપણો મેકઅપ કરે છે અત્યારે, તમે જોઈ શકો.
જેને ખુદ નહીં મેકઅપ નથી આવડતો એ બીજાનો મેકઅપ કરે.
પીસડો હટી હટીને પીસડા મારવાના. ઓર મેકઅપ લગાઓ, ઓર મેકઅપ લગાઓ, ઓર મેકઅપ લગાઓ.
તું એને બોલ, મારા પપ્પા જોતા છે.
આય આય ડોસા હું બે. તાર પપ્પા બહુ હારા હે ધરતી, બહુ જ. ગાઈસ, ધરતીનો ખજાનો આમ તો જુઓ, આમ જો ખજાનામાં તો જા આવું કંઈક ભેગું કરીને બેઠા છે બેન આપણા. અને જઈ લે લિપસ્ટિક બીપસ્ટિક ને હમણાં મારા મને કંઈક કરી દેવાની છે ઈ, હવે જોઈએ શું કરે.
મસ્ત લાગવા માંડે.
લાગુ ને માણસ પેટની.
મસ્કરા.
એ ઈ નો કરતી એલી, ઈમાં હું આમ આમ જ ચાલુ હોય મારું.
નહીં થઈ, એમ નહીં થઈ.
આ આમ આમ કરી એટલે બગાડી હું.
હું નહીં કરી, ઊભી હું તને બીજા મસ્કરા કરતો હતો. વોટરપ્રૂફ કરી દઉં તને બોટલ.
હવે અહીંયા વોટર ને ક્યાં કઈ લાગે, નકર વર્ગે. હા, ઈ કર દે જરી વાળું. હવે આ શું છે બેન? ભારે મેલો મેકઅપ કર્યો હો તમે.
મને આ સુધી કોઈ મળતું નહોતું આવું પ્રોડક્ટ. મેં છે ને ગાઈઝ એક વાત કહું, મેં છે ને આજથી 3 વર્ષ પહેલાં મારી કઝિનના મેરેજ હતા ને, તો મારી એક કઝિન કે મને મેકઅપ કરી દે ને, ત્યારે મને મેકઅપ કરવાનો બહુ શોખ, એટલે મેં એક હાથમાં ઓરેન્જ કલરનો ને એક હાથમાં ગ્રીન કલરનો આઈશેડો કરી નાખ્યો અને એને કપડાં પહેર્યા હતા બ્લેક.
ખૂટીઓ લાગતી હતી કે નથી બોલવું બીજું શબ્દ આમાં.
This is lipstick, my favorite shade.
કયો છે?
જો આવશે
તે જો જાણે ને આ હોનાનું કંઈક મળ્યું હોય એની જેમ ગોતે. આમ તો જો,
આમાં ગાઈસ ગોતવું પડે.
પણ આમ તો જા, આમાં 3-4 કિલાનું હોનાનું બિસ્કિટ ન મળ્યું હોય.
કેવું ઓલી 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 બહારની આવે એવું
રેવા દે ને, મફતમાં હું એડવર્ટાઈઝ કરે.
બહારની આવે ને એ લોકો આમ કરે આમ
આમ આમ તો કર ધરતી, આમ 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 આમ.
ને આ આમ, પણ એ તો નખ જ નથી
હા, કાઢી ના આબરૂ મારે નથી.
ને. આ ડબ્બો સારો હે.
હાલે કર. સ્વિક્સ બ્યુટી છે કે શું છે?
यस, सो गाइस ये इसको पहले ओपन करते हैं, फिर इसमें ये जो है वो डाल, फिर इसको ऐसे ऐसे करते हैं। अभी तो मैंने करवा लिया है।
इसलिए हम नहीं करेंगे।
हाँ, क्योंकि मेरी तो नेचुरल ब्यूटी है।
ઓહો,
ये मस्करा है ना, वो ये मुझे कुछ ज़्यादा।
ઈ વાત હાચી ગાઈઝ, આની નેચરલી હારી સ્કિન હે, પણ આ હે ને ધરારેની સ્કિન ને બગાડે.
જો મારા હાથ જો ગાઈસ, મારા મોઢા કરતા મારા હાથ વ્હાઈટ છે.
બહુ રૂપાળા છે. હા
હા, હેલો, તૈયાર થઈ જાય, આપણે જવાનું છે વિડીયો બનાવવા.
હા, ઓકે ગાઈઝ, તો હું છેલ્લે આ ડબકિયું કરીને હવે લિપસ્ટિક જાવી કરીને જઈએ અને લિપસ્ટિક ગ્લોસ.
આ એ મસ્ત છે, આ કરવી હોય તો.
ના ના, ઈ હાઈ લી, આ ઈ આ કરવા દે ને, પણ આ મન મજા આવી છે.
આ દેખાય નહીં, આ દેખાય એટલે.
આ દેખા.
હા, આ એમ પાણી છે હાવ.
હા તો હાલ આ પાણી મૂક દે, આપણે પાણો લઈએ.
એ તો મસ્ત લાગશે.
અને પેટની તો હું લાગુ છું, એવું નથી કે હાવ ભૂંડી લાગુ છું, પણ હવે જો અમે નીકળી ગયા, હું ને ધરતીબેન.
જો ગાઈસ, એમ કહે કે મને હું કાળી થઈ ગઈ, આવા ધૂમ તડકા નહીં, ખુલ્લે આમ જાય છે. જો કાળી ન થઈ જાય શું થાય પછી?
કલર જાય તો પૈસા પાછા.
પછી આપને પૂછવા આવે કે તમે સ્કિન કેરમાં શું કરો છો?
સ્કિન કેરમાં જઈ મોઢા બાંધીને જાય ને આપણા ભાઈ પોહાય ને આપણે રે ગામડા ને દેશી માણા હે ધરતી.
આવો આમ કે જય મરમટ.
જય મરમટ. તો ગાઈસ, હવે જો અમે જાય છે પાર્લરે.
તડકા ધૂમના 2:30 વાગ્યા છે, જબરજસ્ત.
તડકા ધોમના 2:30 વાગ્યા ને હવે ગાઈસ, બન્યા રહેજો બ્લોગની અંદર, જોજો, બહુ મજા આવવાની છે, કારણ કે હું ને ધરતી ભેગા થયા એટલે કંઈક નવું જ કરીએ.
હા, કેમ કે લાસ્ટ છે ને 5 વીકથી આ મને ચિંગમ આપતી હતી કે હું તને મળવા આવું, તને મળવા આવું. હાવ ખોટી છે એક નંબર.
આ આવી આ તમારો ભૂત બેઠો.
ફાઇનલી આજે આવી ગઈ ના, ફાઇનલી આજે આવી ગઈ. એને આજે એક આખરે બે તીર મારી લીધા, મારું ઇનામ દઈ દીધું ને કે મેન કામ તો ગલુડિયા મૂકવાનો.
તો ગાઈસ, ખોટું એ ભગવાન ગલુડિયન. ગાઈસ, હું કાલે મૂકી હકતી હતી, મારા પપ્પાએ ગાડીમાં મૂકી આવ હકતા હતા, પણ હું આના માટે જ આવી. પણ આ કદર કુટા માણા હોય ને, એકચ્યુઅલી કદર નો હોય ગાઈસ. તો ગાઈસ, મને ખબર નહીં, તમને કદાચ હવાનો અવાજ આવતો હશે, એટલે આપણે વ્લોગ આગળ જઈને કન્ટિન્યુ કરશું. મને ગામના મારા સામું જોઈ છે. તો ગાઈસ, અમે મૂંગી સ્કૂટી લઈને નીકળ્યા, મજા આવે આ મૂંગી સ્કૂટીમાં.
એને બેટરી વાળી કેવાય ભણ.
આપા મૂંગી સ્કૂટી જ કહું ભાઈ હું તો. અમે આવી ગયા છે. આ અમારી રૂપ સુંદરી જોઈ લ્યો. હવે અમે આવી ગયા છે.
ઓમ બ્યુટી કેર.
બંધ તો કર દો.
છોકરીએ મારું રબર બઠવી લીધું છે. ઘરે જ લઈને આવતા હોય તો આમાં મને જોવા દે.
તાર ઘર ખોવાઈ ગયું.
આય હાય હાય, સો ક્યુટ પાડી રબર ચોર
મને આ કોની જ હારી લાગે નહીં ધરતી.
તું છે જ ઊભો ઘોડો.
ઘોડો.
ચલો બનાવીએ વિડીયો.
ચલો બનાવીએ. Bye guys. હવે અમે લોકો નીકળીએ છીએ પાછા ઘર તરફ. મારા ફોનમાં ફૂલ ચાર્જ થઈ ગયું છે. ક્લચર હું ભૂલી જાતે, ક્લચર ભૂલી જાતે.
મારશે તને નહીં, મારે તો બહુ જ છે.
તમારું ક્લચર, સોરી.
જો હું ઘરે જઈને આમ કરતું તે હું મારું અહીંયા આવીને મારું રબર ચોરી લીધું તો હવે નિરાલીનું ઘર ચોરી લીધું.
ભૂલ ભૂલમાં ગાઈસ વિડીયો બનાવવામાં માથામાં ને માથામાં રહી ગયું હતું.
ખાલી બકર ચોર.
ઓકે, ક્લચર ચોર. સો ગાઈઝ, હવે અમે લોકો જાય છે ઘરે પાછા અને પાછા તૈયાર વૈયાર થઈને નીકળીએ ઉપર કોટ. અમે ઓમ બ્યુટી કેરની અંદર આવ્યા હતા. હવે આ માતાજી નીકળ્યા તો ખરી, નીકળો નીકળો હવે, હાલો મોડું થઈ ગયું. હા, તમારો આઈફોન.
ભલે પકડ.
તો ગાઈઝ, અમે હવે લોકો અમે ઓહો હળવે હાલો મેના રાણી, હળવે હાલો. તમે લોકો નીકળી ગયા છે. ક્યાં નીકળ્યા આપણે ધરતી?
ઉપરકોટ.
ઉપરકોટ માટે. અને પાર્થિક આજ બહુ મોડો છે. આની સર્વિસ તો હજી અલગથી અમે બે કરશું.
રપ્પા રપ્પા કાઢ દેંગે.
હા, છોકરીને ક્યારે અંડર એસ્ટિમેટ નહીં કરવાનું, કારણ કે છોકરીઓ જે કરી શકે છોકરા ન કરી શકે ગાઈસ. તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા ઉપરકોટ માટે. હવે આજ તો ટ્રાફિક છે પણ વાંધો નહીં આવે, પાર્થિકને સરસ આવડે છે એટલે અમે તો નીકળી ગયા છે ઉપરકોટ માટે. હવે ત્યાં બનાવશું વિડીયોઝ, રીલ અને તમને ઉપરકોટે બતાવશું કે કેવું ઉપરકોટ છે. પાર્થિક, તું તો પહેલી વાર જાસ ને?
પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ.
આ સિરિયસલી ગાઈઝ, તમે માન તું ફર્સ્ટ ટાઈમ?
હું ફર્સ્ટ.
હું તો ડેઈલી આવું છું પણ આ ટાઈમ જ નથી.
આ આવે ને અહીંયા, આ અહીંયા છે ને મારો ભાઈ, કોલેજ ચાલુ છે એનું ફર્સ્ટ યર, તો એ આવતો હોય પણ કોઈ દિવસ ઉપરકોટ નથી ગયો. તો મેં પાર્થિકે અને ધરતુડીએ વિચાર્યું કે આજે તો અમે ઉપરકોટની વિઝિટ કરીએ કરીએ ને કરીએ. તો અમે લોકો જાય છે ઉપરકોટ માટે ગાઈસ, તો સ્ટે ટ્યુન.
ટૂંક સમયમાં આમાં લગ્ન કરતા આમ જો ડુંગર કેવો મસ્ત દેખાય.
બેન ખોટી છે ને, લગનની વાતો રેવા દે તું.
તો કાર્તિક ના કરાવો.
હે પાર્થિક, તાર લગન કરવા?
हम अपनी जिंदगी में बहुत खुश है।
અરે
સો ગાઈસ, અમે પહોંચી ગયા છે ઉપરકોટ.
ઉપરકોટ નથી, વિલિંગ્ડન છે. ઉપરકોટ બંધ થઈ ગયો.
એ આ સોરી સોરી ગાઈસ, વિલિંગ ડેમ ની અંદર અમે પહોંચી ગયા છે. ફાઇનલી અમે પહોંચી ગયા છે વિલિંગ ડેમ ની અંદર. ખાલી તમે નજારો જુઓ. આ તો ઠીક છે પણ ચોમાસામાં છે ને અહીંયા બહુ મસ્ત પાણી જાતું હોય. ધરતી પોસ્ટ કરતી હતી પણ ધરતીથી કંઈક પોસ્ટ ના થયું તો અહીંયા ઊભી છે ઈ ને પાર્થિક બિચારા બેન ભાઈ. પાર્થિક જો ને ગાડી લે જ અને આ ધરતી અહીંયા હાલી જાય. જો તો ખરી. ઓહો હો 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 હો, એ ભાવ યાર, રસ્તો તો કેવો બ્યુટીફુલ છે યાર. એ અહીંથી જાઓ ધરતી આપણે. તો ગાઈઝ, આમ તમે લોકેશન જુઓ, એક નંબર લોકેશન છે ગાઈઝ.
હા ગાઈસ, ઓ ગાઈસ,
તો ગાઈઝ તમે જો, પાર્થિક ભાઈ તો પાર્થિક ફોટોશૂટ કરાવે છે અને આ ધરતીબેન બન્યા છે ફોટોગ્રાફર.
આ સાઈડ નીકળ. આમ જો હવે હવે સ્માઈલ કર.
અને આ લોકેશન છે ગાઈઝ. બે ફોટોશૂટ કરે છે ને આપણે અહીં શાંતિથી બેઠા છે.
બહુ મસ્ત આવે.
ગાઈઝ, કેટલું બ્યુટીફુલ વ્યૂ છે.
રસ્તા ખરાબ છે.
હા, બહુ બ્યુટીફુલ વ્યૂ છે, બટ સી.
પાણી પીવું તારા?
હા, પીવાનું જ હોય ને ગાંડી. પાણીનું મિત્રો, પાણીની ના પાડે ધરતુડી. લે બોલો.
અમે ત્યાં શૂટ પતાવી લીધું ડેમે અને હવે જાય છે અમે સીધા ભવનાથ તરફ છે, ભવનાથ તરફ. ગાઈઝ, અમે આવી ગયા છે ટી પોસ્ટ.
क्योंकि हमें लग गई थी बहुत सारी भूख.
बहुत सारी भूख और अब भूख के मारे पेट में चूहे कूद रहे हैं।
એ કેરી જો, એ કેરી જો.
તો અમે જાય છે ઉપર, કારણ કે ધરતીબેનને વ્યૂ જોવો તો. મેં કીધું ચલો, કાંઈ વાંધો નહીં, આપણે ઉપર આવતા રહીએ. See the views. OMG, this is so much beautiful. શું ખાછો બેન તું?
ફ્રેન્ચ ફ્રાઈસ. અમારું વડું લઈ ગયું કૂતરી.
કુતરીને મારું શું?
યો માં, મારું વડું પાણી.
હમ યે ખાએંગે. કેવું લાગે હે ભાઈ તને?
બહુ બ્યુટીફુલ.
આપણે બધું સારું જ લાગે.
પાર્થિકે તો ટ્રેમાં સોસ ઢોળી લાવ્યો.
કાંઈ હું ગાઈસ, તો તમે વ્યૂ જો. અમે બહુ જ થાકી ગયા છે. ટી પોસ્ટે ગયા હતા અને હવે અમે જાય છે ઘરે. બહુ જ થાકી ગયા, ખબર નહીં તમને મારો અવાજ આવતો હોય કે નહીં આવતો હોય, પણ અમે બહુ થાકી ગયા. હવે અમે જાય ઘરે.
સારું, હાલ નિરાંતે ફોન કરું.
હવે ઘરે જઈએ છે ગાઈઝ, અમે થાકી ગયા.
મારી સાઈડની વિન્ડો બંધ કરી દે.